નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરાના પોરથી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પોર પાસે શ્રીરામ ફાઇનાન્સ પાસે દૂષિત પાણી કંપનીમાંથી લાવીને જાહેર રોડ પર મિરાબ જેટિંગ એન્ડ સક્શનની ગાડી, જેનો નંબર GJ 6 AX 3943 નંબરની આઈસર ટેન્કર દ્વારા જાહેર જગ્યા પર દૂષિત પાણી છોડતા જળચર જીવોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે અમારા આશા ન્યૂઝના પ્રતિનિધિ મિરાબ જેટિંગ એન્ડ સક્શન આઈસરના માલિકને ટેલિફોનિક સંપર્ક કરતા મિહિરભાઈએ જણાવ્યું હતું કે આ અમે કંપનીના કહેવાથી જાહેર રોડ પર પ્રદૂષિત પાણી ખાલી કરીએ છીએ. શું હવે આઈસર ટેન્કર દ્વારા જે દૂષિત પાણી છોડવામાં આવ્યું હતું તેના એફએસએલ લઈને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા તેમજ વરણામા પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી આવી જ રીતે કંપની દ્વારા દૂષિત પાણી છોડી જળચર જીવોને નુકસાન પહોંચાડવામાં આવશે, તે તો આવનારો સમય જ બતાવશે.
का नाम क्या है, ऐसा बोल रहे हैं?
હા દાદા, કઈ કંપની?
हाँ?
કઈ કંપનીનું?
વિલાસ.
વિલાસ. કોનાથી, કોને કીધું તમને છોડવાનું? હા, આ દૂષિત પાણી કોને તમને કીધું છોડવાનું?
નહીં, બાથરૂમ વાળું પાણી.
શેનું પાણી છે?
લાઈન.
કેમિકલ?
ના ના ના, જોજો.
એટલે શું છે આ?
પાણી છે બાથરૂમનું.
કોને કહેવાથી તમે છો? હા દાદા, કોને કહેવાથી?
હવે તો હું હવે ગટરનું પાણી ગટરમાં જ નાખવાનું હોય ને.
એવું કોને કીધું તમને નહીં છોડવાનું?
બીજું કોઈ નહીં.
હા, કેટલા આપે ટેન્કર?
એ ખબર નહીં. એ અમારા શેઠ જોડે વાત થઈ હોય.
શું કીધું છે?
હું શું
શેઠે તમને શું કીધું, અહીંયા છોડી ગયો?
એ છે નહીં કીધું. આ તો પાણી છે તો પછી ગટરમાં છોડ્યું એટલે.
બરાબર છે. આ દૂષિત પાણી છે?
દૂષિત નહીં.
તો?
પેલું નાહવા ધોવાનું પાણી આવે ને તે છે.
એટલે ખારકુવાનું પાણી છે?
ના ના ના, ખારવાનું હોય તો અહીં છૂટું હોય સાહેબ.